સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી. જાફર પાસેથી વધુ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે. રિમાન્ડ દરમિયાન વધુ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. અગાઉ સુરત એરપોર્ટથી જાફર ઝડપાયો હતો. જાફર પાસે અગાઉ 4 કિલો ગાંજો મળી આવ્યો હતો. બેંકોકથી સુરત લાવતો હતો ગાંજાનો જથ્થો. તો આ વિગતો મળી રહી છે એ પ્રમાણે જાફરની પાસેથી વધુ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે.
17/11/2025ના રોજ એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન 4 કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ ઉપરાંત Dumas police, air intelligence unit અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા. એમની પાસેથી અંદાજે 1 કરોડ 41 લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી.